નમસ્કાર, Starindiatvnewsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો Starindiatvnews, સત્યની વાતે સત્યની સાથે. Jhalod રુંડી ગ્રામ પંચાયતના મતદારો દ્વારા મતદાન મથક બદલવા મામલતદાર પાસે લેખિત માંગ કરી. હાલ ફાળવાયેલ મતદાન મથક બીજી ગ્રામ પંચાયતમાં આવે છે. ઝાલોદ તાલુકામાં 72 ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેર થયેલ હતી. તે અન્વયે 9 ગ્રામ પંચાયત સમરસ થતા 63 ગ્રામ પંચાયતમાં ચૂંટણી યોજનાર છે. ઝાલોદ તાલુકામાં આવેલ રૂંડી ગ્રામ પંચાયતના મતદારો આજ 14/6/2025ના શનિવારના રોજ ગ્રામ પંચાયતના મતદાન માટે ફાળવાયેલ બૂથ બદલવા મોટા પ્રમાણમાં મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા.
સાહેબ, અમારે હાલમાં થેરકા ગ્રામ પંચાયતને વિભાજન થયેલું છે. એ ત્રણ ગ્રામ પંચાયતમાં થેરકા, થેરકી ને રૂંડી. તેમાં થેરકી ગ્રામ પંચાયત સમરસ થઈ ગયેલી છે અને હાલમાં અમારે રૂંડી ગ્રામ પંચાયતની પણ ચૂંટણી યોજાનાર છે. તેના માટે હાલ અત્યારે હાલમાં અમારા રૂંડી ગ્રામ પંચાયતનું મતદાન મથક ચિત્રોડા રૂંડી વર્ગમાં ફાળવેલ છે, પણ અમારા રૂંડી ગ્રામ પંચાયતમાં જ કામોળ ફળિયા વર્ગ આવેલો છે. તો અમારું જે મતદાન મથક છે કામોળ ફળિયા વર્ગમાં ફાળવવામાં તાત્કાલિક આવે, 2 દિવસમાં એ ડિસિઝન આવે અને અમને યોગ્ય જવાબ મળે અને નહીં મળે તો અમે 2 દિવસની અંદર કંઈક બી કલેક્ટર સાહેબને બી આવેદનપત્ર આપીશું અને ચૂંટણીનો બહિષ્કાર કરું. અમારા રૂંડી ગ્રામ પંચાયતમાંથી એક પણ વોટ ચિત્રોડા ગ્રામ પંચાયતમાં પડશે નહીં, કેમ કે જે નિયમ વિરુદ્ધની અને અમારા ગ્રામ પંચાયતની બહાર છે, એટલે અમારા મતદાર લોકોનો, ગામના લોકોનો બધાનો વિરોધ છે કે અમે એક પણ વોટ આપવા માટે ચિત્રોડા પંચાયતમાં જવાના નથી.
આપનું નામ?
મારું નામ સંગાળા દલસિંહભાઈ, સામાજિક કાર્યકર્તા.
હાલમાં થેરકા પંચાયતમાંથી વિભાજન થયેલ 3 પંચાયતો પડેલ છે. એમાં જે રૂંડી પંચાયત આવે છે એનું મતદાન મથક જે બદલાયેલ છે એને અમારા મૂળ સ્થાને લાવવા માટે, કામોળ ફળિયા વર્ગમાં લાવવા માટે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અને અગર જો આ અમારી માંગ ના સંતોષાય તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરવા માટે તૈયાર છીએ. રૂંડીથી ચિત્રોડિયા જવા માટે 2થી 2.5 કિલોમીટરનું અંતર છે. એના માટે અમારા તમામ મતદાર ભાઈ બહેનોએ ના પાડેલ છે કે ચિત્રોડિયા રૂંડી વર્ગમાં જવાની અમારે નથી.
આપનું નામ?
નિસરતા થાવરાભાઈ દલસિંહભાઈ.
થેરકા ગ્રામ પંચાયતમાંથી વિભાજિત થયેલ રૂંડી ગ્રામ પંચાયતમાં ચૂંટણી યોજના છે. તે અન્વયે રૂંડી ગ્રામ પંચાયત માટે રૂંડી પ્રાથમિક શાળા વર્ગમાં એક મતદાન મથક ફાળવેલ છે, જે મતદાન મથક હાલ રૂંડી ગ્રામ પંચાયતમાં આવતું નથી. આ મતદાન મથક ચિત્રોડિયામાં આવેલ છે. તેમજ આ મતદાન મથક રૂંડીથી 2 કિલોમીટર દૂર છે. આવી આકરી ગરમીમાં બીજા પંચાયત વિસ્તારમાં મતદાન કરવા જવું તે શક્ય નથી. રૂડી ગ્રામ પંચાયતમાં કામોલ ફળિયા વર્ગ થેરકા રૂંડીમાં આવેલ છે, જે રૂંડી ગ્રામ પંચાયતના મતદારોને પાસે પણ પડે છે. જેથી રૂંડી ગ્રામ પંચાયત માટે આ મતદાન મથક ફાળવવા માટે મતદારો દ્વારા ઝાલોદ મામલતદારને લેખિતમાં માંગ કરેલ છે. રૂડી ગ્રામ પંચાયતનું મતદાન ગ્રામ પંચાયતમાં આવેલ સ્થળે જો ફાળવવામાં નહીં આવે તો રૂડી ગ્રામ પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર તમામ મતદારો દ્વારા કરવામાં આવશે તેવું મતદારોએ કહેલ હતું. આ અંગે ઝાલોદ મામલતદાર શૈલેન્દ્ર પરમાર સાથે વાતચીત કરતા આવેલ અરજી અંગે તપાસ કરી જે યોગ્ય કામગીરી હશે તે મુજબ કાર્યવાહી કરવામાં આવશે. Star India TV news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.